ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ છીએ companynavarshikhisabમાં ઉદાહરણ નંબર 8. ઉદાહરણ નંબર 8 માં આપણે લોકોએ શું કરવાનું છે યાદ કરો છીએ ફ્રેન્ડ્સ. તો કે ઉદાહરણ નંબર 8 માં આપણે લોકોએ પાકા સરવૈયાની, દેખાય છે અહીંયા, પાકા સરવૈયાની મિલકત બાજુ બનાવવાની છે. કઈ બાજુ બનાવવાની છે? પાકા સરવૈયાની મિલકત બાજુ. મિલકત બાજુનું ફોર્મેટ ઓલરેડી આપણે લોકોએ બનાવી જ લીધું છે, તમને બધાને ખબર છે. હવે આપણે લોકોએ શું કરવાનું છે? તો કે જે વસ્તુ જ્યાં આવે ત્યાં પુટ કરવાનું છે. ઈઝી રસ્તો આ જ છે. એક્ઝામમાં દાખલો પૂછાય, તમને પૂછે વાર્ષિક હિસાબ, તો પેલા વાર્ષિક હિસાબમાં આખું ફોર્મેટ બનાવી નાખશો અને પછી જે એન્ટ્રી જ્યાં આવે ત્યાં મૂકતું જવાનું છે. બહુ ઈઝી સમ છે અને આપણે એમાં ખૂબ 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 ધ્યાન આપશું ફ્રેન્ડ્સ. ઓકે, ચલો સૌથી પહેલો દાખલો છે ને, એટલે બિચારા એમ જ કીધું કે તમને હેડિંગ વાઇઝ દાખલો આપ્યો છે. જેમ કે સૌથી પહેલા પૂછ્યું, હું એક છે ને કલર ચેન્જ કરી નાખું એટલે હું આનો ઉપયોગ કરી શકું. કાયમી મિલકતો દ્રશ્ય 8 લાખ, તો હેડિંગ જ છે કાયમી મિલકતો દ્રશ્ય 8 લાખનું. ઓકે, તો કાયમી મિલકતો અને એની સામે દ્રશ્ય દેખાય છે, કેટલા રૂપિયા? 8 લાખ. કાયમી મિલકતો અને એની સામે દ્રશ્ય મિલકત 8 લાખ થઈ ગયું. પહેલું ઈઝી હતું, કાંઈ નથી પૂછ્યું આમાં તો એને, બરાબર હેડિંગ જ આપ્યા છે, એટલે આખો દાખલો હેડિંગ વાઇઝ છે. બીજું શું છે? રોકડ અને રોકડ સમકક્ષ, એ હેડિંગ જ છે ચાલુ મિલકતમાં. જોવા જઈએ ચાલુ મિલકતની અંદર રોકડ અને રોકડ સમકક્ષ કેટલા રૂપિયા છે?
60.
60,000. હેડિંગ વાઇઝ જ છે, ડન છે. હાલો એના પછી આગળ લાંબા ગાળાની લોન અને ધિરાણ 34,000, તો એ પણ હેડિંગ જ છે કે નહીં? જોવા જઈએ લાંબા ગાળાની લોન અને ધિરાણ એ પણ હેડિંગ જ છે. બિન ચાલુમાં સી 34,000, બિન ચાલુ જે મિલકતો છે એમાં સી પહેલેથી ત્રીજું, બરાબર છે. હવે તમને સમજાઈ ગયું કે આ ખાલી હેડિંગ વાળો જ દાખલો પૂછ્યો. પછી માલ સામગ્રી 43,000, તો એ હેડિંગ છે. જો ચાલુ મિલકતોમાં, ચાલુ મિલકતમાં બી માલ સામગ્રી કેટલા રૂપિયા છે? 43,000. ચાલો પછી
અન્ય બિનચાલુ મિલકત.
અન્ય બિન ચાલુ મિલકતો, તો એ હેડિંગ જ છે. જો ડી બિન ચાલુ મિલકતનું ડી ઓપ્શન, પહેલેથી ડી ઓપ્શન કેટલા રૂપિયા?
31,000.
31,000. પછી
બિનચાલુ રોકાણ.
બિન ચાલુ રોકાણ, તો એ પણ હેડિંગ જ છે. જુઓ જોઈએ બિન ચાલુ રોકાણો, બિન ચાલુ મિલકતમાં બી કેટલા રૂપિયા?
27.
27,000. ચાલો એના પછી ચાલુ રોકાણો, એ હેડિંગમાં જ આપ્યું.
ચાલુ રોકાણ.
જોવો ચાલુ મિલકતની અંદર પહેલું ચાલુ રોકાણો દેખાય છે, કેટલા રૂપિયા?
29,000.
29,000. ઓકે ચાલો પછી વેપારી લેણા, તો એ જો હેડિંગ જ છે સી માં દેખાય, કેટલા રૂપિયા?
વેપારી લેણા. 56,000.
56,000. સરસ છે. ઓકે હાલો પછી
ટૂંકા ગાળાની લોન ધિરાણ.
ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, તો જો એ હેડિંગ છે ઈ માં કેટલા રૂપિયા?
40.
40,000. ચાલો પછી
અન્ય ચાલુ
અન્ય ચાલુ મિલકતો, એ પણ એડિંગ જ છે. જુઓ કેટલું છે? 10,000. પછી
કાયમી મિલકતો અદ્રશ્ય.
કાયમી મિલકતો અને એ પણ અદ્રશ્ય, તો એ પણ એડિંગ જ છે. જોઈ લો, કાયમી મિલકતો અને અદ્રશ્ય કેટલા રૂપિયા?
50.
50,000. પછી પૂરું. ઈઝી હતું. હવે આપણે શું કરવાનું? પેલું જે બિન ચાલુ મિલકત છે એ બધાનો સરવાળો 8,50,000, 27,000 ને 34,000, આ બધાનો સરવાળો, આ ચાર નો સરવાળો
9 લાખ 11.
9,11,000, આ ચારેય નો સરવાળો.
ના, 31,000 રહી ગયું.
42,000 આવે. 9,42,000.
31 રહી.
9 લાખ
હા, લેવાનું છે ડી એ બી સી, હા, ડી એ લેવાનું, 31,000 લેવાના. અહીંયા છે 31,000, એટલે કેટલા છે? 9 લાખ
42.
9,42,000. આ ચારેયનો સરવાળો એ બી સી અને ડી, બિન ચાલુ મિલકતમાં ચારેયનો સરવાળો A B C D. Okay, હવે ચાલુ મિલકતમાં A B C D E F નો સરવાળો, A B C D E F નો સરવાળો. હાલો હાલો કરો.
એ આ નાનું કરી નાખ.
29,000 પ્લસ 43,000,
2 લાખ
2 લાખ
2,38,000.
2,38,000. છેલ્લા 10,000 લીધા હતા.
હા. 1 લાખ 2 લાખ.
2,38,000.
લાગે બાગે લોહીની ધાર આપણી ઉપર નામ નાય. જો હું ટોટલ નથી કરતો, લાગે.
11,80,000.
કુલ સરવાળો કેટલો આવ્યો? 11,80,000. 11,80 શ્યોર છે બધાને એવરીવન? આટલો જ આવે ને? બધા કરજો હો સરવાળા, એમને દાબી નહીં દેતા. થયો? બરોબર છે ને? 11,80 મૈયા એવરીબડી, બધા કેલ્ક્યુલેટર ઉપયોગ કરો યાર. Okay, enough for today.